ભરૂચને મીઠું પાણી મળી રહે એ માટે સરકાર દ્વારા Matariya તળાવ પ્રોજેક્ટની કામગીરી હાથ ધરાઈ છે. જો કે પ્રોજેક્ટનું કામ હાલ ચાલુ છે, ત્યારે તળાવની આસપાસ આવેલી સોસાયટીના રહીશો અને ભાજપના નગરસેવકોએ તળાવની મુખ્ય લાઇનમાં ગેરકાયદેસર રીતે ડ્રિલિંગ મશીનથી ગાબડું પાડી દેતા વિવાદ ઊભો થયો છે. આ ઘટનામાં તંત્ર દ્વારા ગુનેગારો સામે કાર્યવાહીમાં વિલંબ થતા Congress અને એનએસયુઆઈના કાર્યકરોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે.
Matariya તળાવમાં જે ડ્રેનેજનું પાણી વાળવાનો પ્રયત્ન થઈ રહ્યો હતો અને તે વિરુદ્ધ પોલીસને જાણ કરી, જાગૃતિ આવી અને પરિણામે એક એવું કૃત્ય થતું અટક્યું કે જેને પરિણામે Bharuch શહેરની જનતાને પાણીની જે સુવિધા મળતે તેમાં જે દૂષિત બનતું હતું તે અટક્યું.
Society અને નગરસેવકોની શરમજનક પ્રવૃત્તિથી જિલ્લા કલેક્ટરે આ યોજનામાં નુકસાન અંગે ખેદ વ્યક્ત કર્યો છે, તેમજ પ્રજાની સમસ્યાનું જલ્દીથી નિરાકરણ લાવવા જણાવ્યું છે.
આમાં આ તો એમને જે કંઈ મૂર્ખાઈ અથવા ક્રિમિનલ એક્શન કર્યું છે, don't worry about that, strict action will be taken. પણ અમારું આયોજન હું આપને મેં આપને કહી દીધું.
Bharuch જિલ્લાના કલેક્ટરના સીધા માર્ગદર્શન હેઠળ આકાર લઈ રહેલી આ યોજનાને નુકસાન પહોંચાડવામાં આવતા જ તંત્ર સફાળું થઈ ગયું છે. હાલ પોલીસે મુદ્દામાલ જપ્ત કર્યો છે, ત્યારે ગુનો આચરનાર શખ્સો સામે કડક પગલાં લેવાય તેવી માંગ ઉઠી છે. Bharat Chudasma, V T V, Bharuch.